મિત્રો, આ છ પક્ષી જે ઘરમાં આવે છે તે વ્યક્તિનું ભાગ્ય બદલાઈ જાય છે. તો મિત્રો, આ છ પક્ષી તમારા ઘરે આવે છે તો ભૂલથી પણ ભગાડતા નહીં, કારણ કે જ્યોતિષશાસ્ત્ર મુજબ એવું માનવામાં આવે છે કે જે ઘરમાં આ છ પક્ષી આવે છે એ ઘરમાં ક્યારેય પણ ધનની કમી આવતી નથી અને મા લક્ષ્મીજીના આશીર્વાદથી ઘરમાં સુખ શાંતિ તેમજ સમૃદ્ધિ કાયમ માટે બની રહે છે. એવું કહેવાય છે કે ભાગ્યશાળી લોકોના ઘરે જ આવે છે આ છ પક્ષીઓ. મિત્રો, જ્યારે આ છ પક્ષીમાંથી એક પણ પક્ષી રાજા દશરથના ઘરે આવ્યું હતું ત્યારે તેમણે પોતે તે પક્ષીને ભોજન ખવડાવ્યું હતું. જો આ પક્ષી તમારા ઘરે આવે છે તો તમારે સમજવું કે તમારા ઘરમાં સાક્ષાત ભગવાનનો વાસ થવાનો છે, માતા લક્ષ્મીજીનો વાસ થવાનો છે. મિત્રો, પહેલા પક્ષીની વાત કરીએ તો નીલકંઠ પક્ષી છે. શાસ્ત્રો અનુસાર એવું માનવામાં આવે છે કે નીલકંઠ પક્ષી ભગવાન શિવનું પ્રતીક છે અને બહુ ઓછા લોકો જ હોય છે જે જેમની છત ઉપર સ્વયં નીલકંઠ પક્ષી આવીને બેસે છે, દાણા ખાય છે અને પાણી પીવે છે. નીલકંઠ એક એવું પક્ષી છે જેને જોતાં જ વ્યક્તિના તમામ કષ્ટો અને મુશ્કેલીઓ તેમજ દુઃખ દૂર થઈ જાય છે. જ્યારે નીલકંઠ પક્ષી તમારા ઘરે આવીને બેસે ત્યારે તેને દાણા અને પાણી અવશ્ય આપજો. જો તે આ આપેલું દાન ખાય છે તો સમજી જવું કે તમારા ભાગ્યનો ઉદય થવાનો છે. સૌથી પહેલાં તો એ બહુ ઓછા લોકોની આગાસી ઉપર કે છત ઉપર આવીને બેસે છે. ભાગ્યશાળી હોય છે એ લોકો જેમની આગાસી કે છત ઉપર નીલકંઠ પક્ષી આવીને બેસે છે. તેને સાક્ષાત શિવનો અવતાર માનવામાં આવે છે. આ પક્ષી તમને જ્યાં દેખાય તેને ભૂલથી પણ મારશો નહીં તો ભગવાન શિવનો પ્રકોપનો સામનો કરવો પડશે. મિત્રો, બીજું પક્ષી છે ચકલી. એવું માનવામાં આવે છે કે જે ચકલી હોય છે તે ભગવાન રામના ઘરમાં પણ જોવા મળે છે. શાસ્ત્રોમાં તેમનું વર્ણન વિસ્તારથી કરવામાં આવ્યું છે. રાજા દશરથ સ્વયં તેને માતા લક્ષ્મીનું પ્રતીક માનતા હતા, એટલે ચકલીનું ઘરમાં આવવું સાક્ષાત માતા લક્ષ્મીજીનું આગમન માનવામાં આવે છે. મિત્રો, જ્યારે આ પક્ષી તમારા ઘરે આવીને દાણા અને પાણી પીવે છે તો સમજી જવું કે તમારા ઘરમાં દેવી લક્ષ્મીજીનું આગમન થવાનું છે. ઘરમાં આ પક્ષીનો માળો બનાવવો ખૂબ જ શુભ માનવામાં આવે છે.
તમારા ઉપર ક્યારેય કોઈ સંકટ કે વિઘ્ન ક્યારેય પણ નહીં આવે. કિસ્મતવાળા હોય છે તે લોકો જેમના ઘરમાં ચકલી આવીને બેસે છે અને માળો બનાવે છે. આવા વ્યક્તિના ભાગ્યના દરવાજા ખુલી જાય છે. ચકલીનો અવાજ સાંભળવો તે પણ શુભ માનવામાં આવે છે અને તેનો અવાજ વાતાવરણને શુદ્ધ બનાવે છે. અને મિત્રો, ત્રીજું પક્ષી છે ઘુવડ. જ્યારે વહેલી સવારે ઘુવડ ઘરમાં આવીને બેસી જાય તો સમજી લો કે સાક્ષાત માતા લક્ષ્મીજી તમારા ઘરમાં વાસ કરવા જઈ રહ્યા છે. માતા લક્ષ્મીજી ઘુવડ પર સવાર થઈને તમારા ઘરમાં હવે નિવાસ કરવાના છે. આવી સ્થિતિમાં ભૂલથી પણ ઘુવડને ભગાડશો નહીં મિત્રો. સવાર સવારમાં ઘુવડનું આવવું અત્યંત મંગલકારી માનવામાં આવે છે, કારણ કે ઘુવડ દેવી લક્ષ્મીજીનું વાહન છે. પરંતુ યાદ રાખો મિત્રો કે જ્યારે ઘુવડ રાત્રે ઘરમાં આવે છે ત્યારે તે માત્ર અશુભ સંદેશ લઈને જ આવે છે, તેથી રાત્રે તેને શુભ માનવામાં આવતું નથી. મિત્રો, તે એ દર્શાવે છે કે હવે તમારા પૈસા ખર્ચ થવાના છે. અને મિત્રો, ચોથું પક્ષી છે કાગડો. વેદ પુરાણ અનુસાર એવું માનવામાં આવે છે કે જો કોઈ કાગડો આવીને તમારી આગાસી ઉપર બેસીને તમારા ઘરનું ભોજન ખાઈ લે તો તમારી સાથે ક્યારેય કંઈ ખરાબ નહીં થાય. તમારા ઘરમાં ક્યારેય કોઈનું અકાળે મૃત્યુ નહીં થાય. કાગડાને દાણા અને પાણી આપવાથી વ્યક્તિનું અકાળ મૃત્યુ ટળી જાય છે. જો કોઈ વ્યક્તિ કાગડાની સેવા કરે છે તો કાગડો અનંતકાળ સુધી તે વ્યક્તિના ગુણગાન ગાતો રહે છે. જ્યારે કાગડો આવીને તમારી આગાસી પર બેસે તો તેને ભગાડશો નહીં, પરંતુ તેને દાણા અને પાણી આપો, કારણ કે શાસ્ત્રો મુજબ કાગડો પૂર્વજોનું પ્રતીક માનવામાં આવે છે. કાગડાની સેવા કરવી એટલે સ્વયં ભગવાન શનિ મહારાજની સેવા કરવી અને આ પક્ષીને ખુશ રાખવાથી રાહુ અને કેતુ પણ શાંત થઈ જાય છે. તેમજ વ્યક્તિને શનિદેવ તરફથી આશીર્વાદ મળે છે, કારણ કે તે શનિદેવનું વાહન છે. મિત્રો, પાંચમા નંબરનું પક્ષી છે કબૂતર. ઘરમાં કબૂતરનું આવવું પણ શુભ માનવામાં આવે છે. જે વ્યક્તિના ઘરમાં કબૂતર આવીને દાણા અને પાણી પીવે છે તો સમજી જવું કે તેના ભાગ્યનો ઉદય થવાનો છે. સાથે સાથે તમારા જીવનમાં કેટલાક ફેરફારો આવવાના છે. ઘરમાં કબૂતરનો માળો બનાવવાનું પણ શુભ માનવામાં આવે છે. જ્યારે આ પક્ષી કોઈના ઘરે આવે છે ત્યારે તે સારા ભાવ સાથે જ આવે છે. અને મિત્રો, છઠ્ઠા નંબરની વાત કરીએ તો આ બે પક્ષી છે, ચીલ અને બાજ.
ઘરમાં ચીલ અને બાજનું આવવું પણ શુભ માનવામાં આવે છે. ભાગ્યશાળી હોય છે એ લોકો જેમના ઘરે ચીલ અને બાજ આવીને બેસે છે. જ્યારે તેઓ તમારા ઘરે આવે છે ત્યારે તમારે સમજી લેવું કે તમને ધનની પ્રાપ્તિ થવાની છે મિત્રો. અને આ પક્ષીઓનું આવવું પણ એક શુભ સંકેત માનવામાં આવે છે. તેમને ભૂલથી પણ મિત્રો બગાડશો નહીં. તેના બદલે તમે તમારી જાતને ભાગ્યશાળી માનો. ઘણા લોકો ચીલ અને બાજને અશુભ માને છે, પરંતુ બિલકુલ એવું નથી. જ્યારે ચીલ અને બાજ માણસના ઘર પર આવીને બેસે છે ત્યારે તેનું નસીબ સુધરે છે. આ પક્ષીઓ તમારા માટે સારા સમાચાર લઈને આવે છે. તો મિત્રો, હવે એ પક્ષીઓ વિશે વાત કરીએ જે શાસ્ત્રો મુજબ તમારા માટે શુભ માનવામાં આવતા નથી. અને આ પક્ષીઓ જ્યારે તમારા ઘરે આવે છે ત્યારે વ્યક્તિ કંગાળ થઈ જાય છે અને તેમના ઘરે મુશ્કેલીઓ અને સંકટો આવવા લાગે છે. તો ચાલો જાણીએ એ પક્ષીઓ કયા કયા છે. તો મિત્રો, પહેલું પક્ષી છે ચામાચીડિયું. એવું માનવામાં આવે છે કે જે ઘરમાં ચામાચીડિયું હોય છે તે મનુષ્ય માટે શુભ નથી અને આ જ્યારે પણ ઘરમાં આવે છે ત્યારે કોઈને કોઈ ખોટ મોટું દુર્ભાગ્ય અને નકારાત્મકતા સાથે લઈને ચાલે છે. અને જ્યાં તેનો વાસ હોય છે ત્યાં સમજી જાઓ કે તે ઘરમાં પ્રેત આત્માનો વાસ છે. ચામાચીડિયાનું વ્યક્તિના નવગ્રહોનો નાશ કરે છે. તે તમારા કોઈ પણ શુભ કાર્યને બરબાદ કરી શકે છે. તેનું ઘરમાં આવવું સાક્ષાત મૃત્યુની પ્રાપ્તિ કરવું એવું શાસ્ત્રો મુજબ માનવામાં આવે છે. ચામાચીડિયું જ્યારે ઘરમાં આવે છે ત્યારે અકાળે મૃત્યુ સાથે લઈને જ આવે છે. તે તમારો સર્વનાશ કરવા આવે છે અને આ પરિવારને ઉથલ પાથલ કરી દે છે. ચામાચીડિયાને ખરાબ સમાચારનું પ્રતીક માનવામાં આવે છે. જો તમારા ઘરમાં ચામાચીડિયાએ આવીને વસવાટ કર્યો હોય તો તેને તરત જ દૂર કરો. આ તમારા પોતાના ભલા માટે છે. ચામાચીડિયા હંમેશા માણસો પ્રત્યે ખરાબ ઈરાદા સાથે આવે છે. તેની સાથે તે તમારા માટે ક્યારેય નસીબદાર ન સમજવું. અને બીજા નંબરે છે કૂતરો. મિત્રો, આપણા શાસ્ત્રો અનુસાર અને કેટલાક ધર્મના જાણકારોના પ્રવચનોમાં પણ કહેવામાં આવ્યું છે કે કૂતરાને રોટલી આપી એ પુણ્યનું કાર્ય છે, પરંતુ કૂતરાને ઘરમાં પાળી શકાતું નથી. એવું કહેવાય છે કે જ્યાં જ્યાં કૂતરું ફરે છે ત્યાં પુણ્યનો નાશ થાય છે. એટલે કે જો તમારા ઘરમાં કૂતરું ચાલતું હોય અને જ્યાં તમારો પગ પડે પાપ ફેલાય છે. કહેવામાં તો એવું પણ આવ્યું છે કે જે લોકો કૂતરું ઘરમાં પાળે છે તેમના ઘરનું પાણી પણ ન પીવું જોઈએ. કૂતરાના મોઢામાંથી જે લાળ ટપકે છે મિત્રો, તેને શાસ્ત્રોમાં રાક્ષસી કહેવામાં આવે છે. એટલે કે લાળમાં રાક્ષસી જ ઘણું હોય છે, તે તમારા બધા પુણ્યને નષ્ટ કરે છે. તે માટે કૂતરાને હંમેશા ઘરની બહાર રાખવું જોઈએ.
અને નંબર ત્રણ ઉપર છે મિત્રો, ગાયનું પાલન પોષણ કરવું શુભ માનવામાં આવે છે. તેનાથી વ્યક્તિના નવગ્રહ શાંત થાય છે અને વ્યક્તિ અનેક જન્મો સુધી પુણ્ય પ્રાપ્ત કરે છે. મિત્રો, ગરુડ પુરાણમાં ભગવાન વિષ્ણુએ કહ્યું છે કે જે લોકો ગાયની નિત્ય સેવા પૂજા કરે છે તેઓને કે ક્યારેય મૃત્યુ સમયે દુઃખ નથી આવતું અને તેઓ નરકની યાતના ભોગવતા નથી. પરંતુ ગાયને ઘરે રાખતા પહેલાં એ વાતનું ધ્યાન રાખવું ખૂબ જ જરૂરી છે કે મિત્રો, ગાયને ટાઈમસર પાણી, ખોરાક આપવો જોઈએ. તમે ક્યાંય બહાર ગામ જવાના છો તો ગાયને ક્યારેય ભૂખી પણ ભૂખથી પણ ભૂખી ભૂલથી પણ ભૂખી કે તરસી બાંધી રાખશો નહીં. તેના ખાવા પીવાની સગવડ કરીને બહાર જજો, નહીં તો ગાય ભૂખી કે તરસી રહેશે તો તમે જાણે અજાણે પાપના ભાગીદાર બનો છો. મિત્રો, ભગવાન વિષ્ણુ આગળ કહે છે કે જે વ્યક્તિ ગળામાં તુલસીની માળા પહેરે છે તેઓને યમદૂત કશું કરી શકતા નથી અને તેઓનું ક્યારેય અકાળે મૃત્યુ થતું નથી. તુલસીની માળા પહેરીને સ્નાન કરવાથી ગંગા, સરસ્વતી, યમુના, કાવેરી, ગોદાવરી, નર્મદા જેવી બધી જ પવિત્ર નદીઓનું પુણ્ય પ્રાપ્ત થાય છે. પરંતુ મિત્રો, તુલસીની માળા પહેરતા હોય તે વ્યક્તિએ પવિત્રતા રાખવી ખૂબ જ જરૂરી છે અથવા તુલસીની માળાને અમુક સમય માટે કાઢીને કોઈ પવિત્ર સ્થાન પર મૂકી શકો છો. મિત્રો, એક ભક્તનો સ્વાર્થ ભગવાનની ભક્તિ અને મોક્ષ પ્રાપ્ત કરવાનો છે. તો મિત્રો, આજની વાર્તા અહીં પૂર્ણ કરીશું. ફરી મળીશું એક નવી વાર્તા સાથે. અને આજની વાર્તા સાંભળવી ગમી હોય તો વાર્તાને લાઈક કરજો અને તમારા અન્ય મિત્રોને પણ શેર કરજો. જય શ્રી કૃષ્ણ, જય રામદેવ પીર, જય માતાજી, હર હર મહાદેવ હર.